સામાન્યતઃ લોકો મહત્વાકાંક્ષા કે નિરાશાથી પ્રેરિત થઈને કાર્ય કરે છે. મહત્વાકાંક્ષા કાર્ય કરવા માટે પ્રેરણા આપે છે. નિરાશ થયેલા લોકો નિરાશાથી કાર્ય કરે છે. વાસ્તવમાં, જ્યારે લોકો નકારાત્મક હોય છે ત્યારે તેઓ સકારાત્મક મનોભાવ ધરાવનારા લોકો કરતાં વધુ સક્રિય હોય છે. આ બંને ક્યારેય ઇચ્છિત પરિણામ લાવતા નથી. સાચું ઇચ્છિત પરિણામ તો સંતોષથી કાર્ય કરવાથી જ મળે છે. તમે સંતોષી છો, પૂર્ણ છો, તમે પૂર્ણતા અનુભવો છો, પછી તમે કાર્ય કરો છો. સંતોષથી થયેલું એ કાર્ય શ્રેષ્ઠ કાર્ય છે. એમાં ઉગ્રતા નથી એટલે તમે વધુ સારું વિચારો છો અને એ તમને હલાવી નાખતું નથી, કારણ કે મહત્વાકાંક્ષા એ તમારી બુદ્ધિ પર પડદો પાડી દે છે. તમે સંવેદનશીલ કે બહુ ચતુર પણ નથી રહી શકતા જ્યારે તમે મહત્વાકાંક્ષાથી ઘેરાયેલા હોવ છો. પર એ તો ઘેલછા જેવું છે, ઘેલછાથી કાર્ય કરવું. પણ જ્યારે મન શાંત હોય છે ત્યારે યોગ્ય વિચાર અને યોગ્ય કાર્ય થાય છે. એ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે વારંવાર બધું દૂર રાખો અને પાછા સ્વમાં આવો, સ્વસંદર્ભમાં. અને સ્વ એ શરીર નથી. સ્વ અવકાશ છે. તો મનને પાછું સ્વ તરફ લાવો. અને તે કોઈ વસ્તુ નથી. તમે સ્વને કોઈ વસ્તુ તરીકે જોઈ શકતા નથી. એવું કરવું જોઈએ નહીં. એ કોઈ જોવાની વસ્તુ નથી. એ જોનાર છે, એ જ સ્વ છે. આ વારંવાર જોનારના સ્વભાવમાં પાછા આવવાનું રહસ્ય છે.
દૃશ્ય કે સંબંધિત જગતમાં કુલ પાંચ પાસા છે. સંબંધિત જગત શું કરે છે? એ આનંદ માટે ખુશી પેદા કરે છે. જો તમે માતૃદેવીનું ચિત્ર જુઓ તો માતૃદેવીના હાથમાં એક હાથમાં શેરડી છે. શેરડી ધનુષ તરીકે અને પછી તીરો તરીકે. તેના હાથમાં પાંચ તીરો છે જે ફૂલોમાંથી બનેલા છે, પાંચ જુદા જુદા ફૂલો. આ એક સુંદર પ્રતીક છે અને આ પાંચ તીરો વિશે જાણવું ખૂબ રસપ્રદ છે. માતૃદેવીના હાથમાં જે પાંચ તીરો છે એ કયા છે? એક છે ધનુષ. ધનુષ મીઠું છે. શેરડીનો રસ છે. શેરડી બહારથી કઠણ અને અંદરથી મીઠી હોય છે. તો આ દુનિયા શું છે? પાંચ તીરો જે તમને દુનિયાના દૃશ્યના જગતમાંથી વાગે છે. નંબર એક, એ ખુશી લાવે છે, ખુશી પેદા કરે છે. પછી બીજું છે રોમાંચ. એ રોમાંચક છે. તમે જાણો છો, ફિલ્મ ત્યારે જ ગમે જ્યારે તેમાં રોમાંચ હોય છે ને? નહીંતર ફિલ્મ ધીમી લાગે, કશું જ થતું નથી, ફિલ્મ કોને ગમશે? ફિલ્મમાં તમને શું ગમે છે? જ્યારે તેમાં રોમાંચ હોય, બરાબર? તો દુનિયા તમને હંમેશા સસ્પેન્સ આપે છે અને તમારી અંદર રોમાંચ પેદા કરે છે. આ બીજું છે. ત્રીજું છે એ ખૂબ આકર્ષક, મનમોહક, મોહક છે. દૃશ્ય તમને મોહી લે છે, મનમાં સ્થિર થવા દેતું નથી. દુનિયા તમને પકડી રાખે છે કારણ કે એ આકર્ષક, મોહક છે. ત્રીજું તીર મોહકતા. અને ચોથું છે એ તમારું શોષણ કરે છે. દુનિયા તમારું શોષણ કરે છે, ઠકવી નાખે છે, ઘસડી નાખે છે.
એ તમારી ઊર્જા ખંખેરી નાખે છે, ઘસારો થાય છે. જેટલું તમે દુનિયાનો આનંદ લો કે ગરકાવ થાઓ, એ તમને ઉર્જાવાન બનાવતું નથી. એ તમારી ઊર્જા ચૂસી લે છે, થકવી નાખે છે અને ખાલી કરી નાખે છે. અને ચોથું છે, એ તમને મારી નાખે છે. જે તમને મારી નાખે છે. હવે પાંચમું, તો હા, પાંચ તીરો. આ ખૂબ જ રસપ્રદ છે કે પ્રાચીન લોકોએ આ આખા વિચારને રૂપક ભાષામાં કેવી રીતે રજૂ કર્યો. અને એ સાચું છે. અને પછી એક બાજુએ એક દોરો છે, એટલે કે એ તમને બાંધે છે. અંકુશ તમને જાગૃત કરે છે. એક વાર્તા છે. એક વખત રાજા જંગલમાં ઘોડા પર જઈ રહ્યો હતો. એમને એકલા જવું હતું, બસ બધું છોડીને જવું હતું અને એ બધા નિયમો અને બધું સામાન જોઈને એ બહુ થાકી ગયા હતા, કંટાળી ગયા હતા. એમને બસ ભાગી જવું હતું, એટલે એ ઘોડા પર બેઠા અને જંગલમાં ઘોડા પર ચડીને ચાલ્યા ગયા, જેમ કે હાઇકિંગ કરે છે એમ. પછી એમને બહુ તરસ લાગી અને પાણી ક્યાંય નહોતું, પણ એ એટલા થાકી ગયા હતા કે એમને બસ ઝાડ નીચે આરામ કરવો હતો. એમણે ઘોડાને છોડી દીધો. આરામ કરતા કરતા એક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એમણે જોયું કે એમનો ઘોડો એમને છોડી ગયો છે. અને હવે એ ભાગી શકે એવી કોઈ જગ્યા નહોતી અને એણે એક મોટી વાઘણ અને વાઘ જોયો. એક બાજુ વાઘ હતો. પછી જ્યારે વાઘ હતો ત્યારે એ શું કરી શકે? એ ઝાડ પર ચડી ગયો. જ્યારે એ ઝાડ પર ચડ્યો તો ઝાડ પર મોટો કોબરા સાપ જોયો. અને બીજી બાજુ એણે જોયું કે ત્યાં એક મોટો મધપૂડો હતો. મધમાખીઓ ત્યાં જ હતી. પણ એ બહુ તરસ્યો હતો. એ ત્યાં રહી પણ શકતો નહોતો, કારણ કે એક બાજુ સાપ તો બીજી બાજુ સિંહ હતો. પણ એ સમયે જ્યારે એ બહુ તરસ્યો હતો, ગરમી અને બધી વાતોને કારણે એ મધમાખીનો મધપૂડો ઓગળવાનું શરૂ થયું. અને થોડા ટીપાં મધના એની જીભ પર પડ્યા.
એથી એની તરસ બુઝાઈ ગઈ. તમે જાણો છો, એ ઓગળેલા મધપૂડામાંથી થોડું મધ, એ ટપકતું મધ, એ સીધું એના મોઢામાં પડ્યું. એથી એની તરસ બુઝાઈ ગઈ. ત્યાં સુધીમાં તેની ઊંઘ ઉડી ગઈ. પછી એ જ્યારે પોતાના મહેલમાં પાછો ગયો ત્યારે એણે બધાને બોલાવ્યા, આનો અર્થ શું છે? આ સ્વપ્નનો અર્થ શું છે? તો કેટલાક જ્ઞાની માણસો હતા, તેમને તેનું અર્થઘટન કર્યું કે તમે શું શોધી રહ્યા હતા. તેઓએ કહ્યું, તમને જે એકમાત્ર ખુશી મળી એ તો એ થોડા મધના ટીપા હતા જે તમારી જીભ પર પડ્યા. દુનિયામાં તમને એટલી જ ખુશી મળે છે. બાકી તો ત્યાં સાપ છે અને સિંહ છે જે તમને ખાઈ જાય છે. એટલે અહીં વધારે ખુશી શોધવાની જરૂર નથી.
પણ જેટલી મળી છે એટલી જ પૂરતી છે. એટલે બધું ખરાબ પણ નથી અને બધું સારું પણ નથી. જીવનમાં દરેક વસ્તુમાં બીજું બધું પણ મિશ્રિત હોય છે.
આ જ છે વાર્તાનો સાર. જાગી જાઓ. દેવીના હાથમાં બે વસ્તુઓ હોય છે. એક છે જેને અંકુશ કહે છે. અંકુશ એ છે જેથી તમે હાથીને કાબૂમાં કરો છો. બધા હાથીના મહાવત પાસે એક અંકુશ હોય છે અને હાથી અંકુશના કારણે નિયંત્રણમાં રહે છે. એ તીક્ષ્ણ છે અને પર એ તમને જાગૃત કરે છે. બીજી બાજુ ત્યાં એક દોરો છે. દોરો કે જે તમને બાંધે છે. તો તમે બંધાયેલા પણ છો અને જાગૃત પણ. અને તમારી ઊર્જા એ કુંડલીની ઊર્જા છે અથવા તમારી અંદરની ઊર્જા જેને બાંધવી પડે છે, તેને દિશામાન કરવી પડે છે અને તેને જાગૃત પણ કરવી પડે છે. અને આ તેનું જ પ્રતીક છે.